અને આ કોઈ પણ કારણસર ડિલીટ નહીં થાય આ વિડીયો. કેવું માસ્ક એટલે?
Sheet mask.
સરખો ઉતાર લે યાર, તમે જોઈ લે, મોટું દેખાડે એમ કે બે ગારું પડે એવું.
મોબાઈલ પડી જાય, મોબાઈલ પડી જાય.
લઈ લે દીપલા.
અંજવારી નીકળી જાય.
હે ગધેડા સિંહ ના તારા.
એ તમારે ક્યાં જવું? મોબાઈલ વાપરો. Hi guys, welcome back to my channel. Hi guys, કેવું લાગે ને? Hi guys,
Hi guys, welcome to my channel. Hi guys, welcome to my channel.
વાળ ગંધારા લાગે છે.
વાર તો લાગે ને ગંધારા, બાંધા નથી એટલે. સ્ટ્રેટ નથી કર્યા.
મેડમ લે નાસ્તો કરવાનો હોય. ઓમ એમ કે ઝીણું થવું, ઝીણું થવું, ને આવું ઝીણું થવું હોય ને તો આવું ના ખાવાનું.
તમે જ કીધું તું એટલે મેં ખાધું, નકર ખાઈ નહીં ગાઈસ.
હું
એમ તમે જ કીધું તું કે હે ખાઈ લ્યો કઈ, પછી કામ કરશું.
પિનલ કાકી જો પીડા. કામ થઈ ગયું કાકી?
પિનલ નાઈ નથી એટલે અત્યારે ક્યાં.
હે જો નહીં, તમને એમ ના થાય કે મારે ઝીણું થવું હોય તો આવું ના ખવાય?
તમે મને જલ્દી કરો ને, મને ભૂખ લાગી.
તો ખાઈ લ્યો ને.
હું એકલી ખાઉં? ખોલો ને, ખોલાય એ તો કરાય.
બરાબર. હું ઘણા દિવસ, ઘણા દિવસ નહીં, 2-3 દિવસ હતો ગામડે, અટાણા આવ્યો હું, બરાબર. તો ત્યાં થોડીક શું કહેવાય ક્લિપ પડી છે, તો એ આમાં મિક્સ કરી દઈશ.
શું છે આ?
એમાં દાબેલી છે.
એ તો વડાપાવની વાત છે.
દાબેલી જેવા મેડમ
એક વિડીયો ગામડેથી ભાઈબંધનો ભેગો ઉતારીને ન આવ્યો, એની ક્લિપ હું આમાં નાખી દઉં.
ઉતારી આવો. મારી યુટ્યુબ ચેનલમાં જોઈ લેજો ભાઈબંધો, મિત્રો, ભાઈઓ તથા બહેનો, અમુકને બાદ કરતા. સૂચના દેવી પડે નહીં,
આને છે ને
આટલા હે ને એ માતાજી, માતા રાણી.
કયું ખોલું?
તમને જે મજા આવે.
ખોલું તો બધું જો.
આમ જો દીકરા, તારો ફોટો પાડવા દે.
મને ખબર મારા વાળ ગંધારા લાગે.
વાર નહીં, આ મારે કોલર વાળો ફોટો પાડવો છે.
હું એ તો હું મોકલીશ.
આમ જો, આમ હે ને, મને કે આવા વિડીયો ઉતારે.
મારે જો ને, મારે હાવ કેવું કરે, મને હાવ ભિખારી જ લગાડે છે એમાં વિડીયોમાં. ઓલા વિડીયોમાં કેવી હાવ ગંધારી લાગુ, તો એ કાઢ્યો નહીં પાછો.
એ ડિલેટ કરી નાખ્યો હો.
તો વાંધો નહીં.
હા, અને આ કોઈ પણ કારણસર ડિલેટ નહીં થાય આ વિડીયો.
હાલે.
કેમ છે કે કેવા કાળા લાગે.
જરાય જો હું કાઢી લઈ ગયો ને તારા વિડીયોમાં
હાલો તો ગાઈસ, હવે મેડમને ઠૂસવાનું છે, તો
તો તારે સબસ્ક્રાઈબર ઓછા થઈ જાય બે ચાર.
પેલા મને બતાવો કેવી લાગુ છું.
ઠૂસી લઈએ. એ માર નથી જવાનું.
મારા હાટુ હું લઈ આવ્યો?
તમે ના પાડી હતી, મારે કાંઈ નથી ખાવું.
તો ઘરમાં આવ્યું હોય તો ખાય ને.
ગાઈસ, ત્રણ હાલે વિડીયો શૂટિંગ, બરાબર. અંધારું થઈ ગયું. રાજકોટમાં વરસાદ પડે છે ભાઈ ધીમો ધીમો. આ મેડમ આયા.
મ્યુટ ના કર નાખતો. ઊભા રહ્યો, સંભળાવું સાઉન્ડ.
કોપીરાઇટ આવે છે મારો. લ્યો કાચ હતો હે. That's Rajkot.
હા, હાલો ને, કોપીરાઇટ એમને આવશે. મારું બનાવી દો તમારા નામ.
બનાવો તો ના બનાવો દેવો હોય તો કાંઈ નહીં, તો વયો જાવ.
એક મારા સિંગલમાં બનાવી દો.
હે?
સિંગલમાં એક બનાવી.
હા તો જો ભાઈ, મારો વિડીયો બનશે બનશે નહીં, કારણ કે મેડમ નવા બનાવવાનું છે. ના પાડી દે, ચોખ્ખી ના પાડી દે.
એક તો બનાવી દો. ગાઈસ, એક તો બનાવી દો. એ દક્ષ, આ શું કર્યું છે તમે?
હમ.
આ શું કર્યું?
આમાં લગાવી દીધું હોય.
મેં કાંઈ નથી લગાવી દીધું. લે, તમે જ નહોતું કીધું તમે. જો તો ગાઈસ, એને છે ને સીટ માસ્ક લગાવ્યું છે.
કેવું માસ્ક?
Sheet mask.
એટલે?
એટલે સીટ માસ્ક તમે જે લગાવ્યું ને એને સીટ માસ્ક.
એવું લીહું લીહું લાગે.
હરી કર્યા રાખશે હો આ ઘણી વાર.
એટલે હું ઉખડી જાય.
લીહું કેવું લાગે?
લીહું લીહું.
હા, એ લીહું લીહું જ લાગશે. તમારા મોઢામાં હે ને માસ્ક નીકળી જાય ને પછી લીહું લીહું લાગશે.
લીહું લીહું.
કેવા લાગો?
કેવો લાગુ?
લીહા લીહા.
હા, સીટ માસ્ક કોફીનું હે તે.
ઝુડિયોમાંથી લીધેલું છે.
Clarify coffee.
લીહું લીહું થઈ જાય મોઢું એકદમ મસ્ત.
50 રૂપિયાનું આવે. હા,
હા, સસ્તું કહેવાય હો, બાકી હોથી નીચે એકેય નથી આવતા.
મને તો આ મોંઘું લાગે.
એમાં 50 રૂપિયાની વસ્તુ એ મોંઘી લાગે છે. You are very, શું કહેવાય, કંજૂસ.
કોણ?
લીહા લીહા કંજૂસ.
હું તો મોટો કંજૂસ છું.
ના ને હવે
હું
તો કેવું ફીલ થાય છે? લીહું લીહું
આ અટાણાને મને મસ્ત મજા આવી રહી છે, આનંદ માણી રહ્યો છું.
લીહું લીહું લાગે છે.
અને મારા હોઠ ઉપર જે આ ને બોલવામાં નડે છે, અડે છે, ઘસારો થાય છે, આમ ઘસારો થાય છે, બરાબર.
તેને આમ ઊંચું કરવાનું હોય, આમ ઊંચું કરવાનું હોય એમ. હા, એ તો થાય.
અને બાકી બહુ ઓલું કંઈ નથી, મજા આવે એવું છે. હવે ટાઢું ટાઢું લાગે ને લીહું લીહું લાગે.
એ તો હમણાં કાઢશો ને એટલે આમ સ્કિન એટલી સોફ્ટ થઈ જાય, આમ લીહું લીહું થઈ જાય મસ્ત.
લીહું લીહું તો લીહું લીહું થઈ જાય તો આ લીહું. અરે હોઠમાં આ જો ઓલું જાય, કેમિકલ ના હોય ને કે કેમિકલ જ સીરમ હોય તો સીરમમાં કેમિકલ જ આવે ને.
સીરમ હોય, કેમિકલ નહીં. હા, તે આવે, મોઢું ફાડી નાખે તમારું, બારી નાખે.
મરી જાઉં હો, ફાટી બાટી જાહે તો.
હા, તે ફાટી જાય, એમાં કઈ ના હોય, એવું કઈ ના હોય, કંઈક ફાટી રહે.
હે કેમ અહીંથી ફાટે કે અહીંથી ફાટે?
અમુક અમુકના મોઢામાં, જેના મોઢામાં સૂટ ના કરે ને એનામાં ક્રેક આવવા માંડે.
એટલે
એટલે આમ ઓલા શું કહેવાય એને, ઓલાના દિવાલમાં કેમ આવે ઓલું?
હા.
ભૂકંપ આવે તો દિવાલમાં શું થાય?
હા.
શું થાય એને શું કહેવાય? તિરાડ.
તળ્યું પડે.
હા, તિરાડું પડે ને એ તમારા મોઢામાં પડી ગયા હે.
ઓય, તો ગદનો ડખો થાય હો.
હા, તે ન કરે અમુકના મોઢામાં સૂટ, એવું કાંઈ જરૂર નથી કે બધાને કરે છે.
એના મોબાઈલમાંથી બ્લોગ એનો વિડીયો બનાવો તો એનો ને એનો તમારે બ્લોગ ઉતાર નાખવાનો.
બીટીએસ નાખી દેવાનું.
ડબલ થઈ જાય સીધું એકમાંથી. સમજતા જ નથી આ છોકરા બધા ગુજરાત આજકાલના. હા, બરોબર છે. ઉતાર લે, ઉતાર લે, સરખો ઉતાર લે રે. તમે જોઈ લે, મોટું દેખાડે એમ કે બે ગારું પડે એવું ઉતાર લે ને. ઉતારો એટલે કાન બંધ બધા કરો પછી હું દઉં એટલે હરખાઈ ગયું.
દક્ષ તે બધા ખીજાય છે.
એ એ
હા, મરી જાજો હજુ પાછા રે કરશો ના સિંહ ના ચારા.
એ ઊભો રાખ, તને મારા આમ છે, રેવા દે.
આ તું ઈ વસ્તુ રેવા દેજો તું તારા ઈ
એ તને મેં શું કીધું? તને મેં શું કીધું? આ મોબાઈલ પડી જાય, મોબાઈલ પડી જાય.
લઈ લેજે દીપલા.
એ હા, આમ ના હોય ભાઈ છે.
ઈ ભાઈ ને હમ લે આવીને ભાઈ ને હમ દઈ દે એટલે કરવું કામ. અને તઈ તો કેતું હોય કે હું છે ને આમ છે ને.
હે એ ભાઈ છો ને?
યાર જો ઢોકળો પકડી લો ઢોકળો.
આ પણ નીચે તમારો હંજવારી નીકળી જાય,
પકડ લે ખાલી મને.
હંજવારી નીકળી જાય.
હે કરજો ના સિંહ ના ચારા.
એ પડી જાય. હાથ હાથ મુકાય મારા હાથ
પણ ભેગો પકડા ને
મારા.
તો કહી દે કોઈ દી નહીં કહું.
કોઈ દી નહીં નહીં કહું, નહીં કહું, નહીં કહું, નહીં કહું, નહીં કહું.
રાજકોટ જઈને કોઈ દી નહીં કહું. હે ત્યાં જઈને કોઈ દી નહીં કહું. વીડિયો ઉતાર. ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ.
કોઈ દી નહીં કહું.
કોઈ દી નહીં કહું આવું, કોઈ દી નહીં કહું.
આવું કોઈ દી નહીં કરું. હા
તમને હરમ ના આવી?
જરાય
આમ ગામ બચારે ખૂર આવી દીધો.
હું આજ નથી જતો.
દીપભાઈ, તમારે આવું કરવાનું ને?
મેં ક્યાં કઈ કર્યું?
દીપભાઈ ને અમારે મોટી વાત જ થઈ ગઈ હતી કે આજે ખરે આડું આવવાનું જ નથી.
ભાઈનો સપોર્ટ નહીં કરવાનો?
તો હું ક્યાં આવ્યો તો?
ભાઈનો સપોર્ટ ના કર્યો, બોલો.
હું ભાઈ થોડો રાજકોટ ગયા.
તમે તો બે ધ્યાનમાં છો મારા. અને તને મેં કઈ કીધું તું?
હજી કે જેના ધ્યાનમાં છે.
નહીં, તને મેં કઈ કીધું?
હવે તો વધારે ધ્યાનમાં, બીજું હું વધારે ધ્યાનમાં, ભેગા ભેગ વધારે ભેગા ભેગ.
અરે ઓય મામા,
મને કે મને ફોનમાં શું કે ખબર કે ઉપડી જાય.
તને મેં કઈ કીધું?
હે ક્યાંથી ઉપડી જાય? હે હા ઉપાડી લે, ઉપાડી લે. હે
બોલ, તું રહેવા દે. તને મેં કઈ કીધું?
ક્યાંથી ક્યાંથી
તને મેં પેલા જ તને મેં હમ દીધા, તને હમ તો લાગતા નહીં.
મને હમ લાગતું
હા, તો રેડી.
ઈ કે જોવાય તમારે બેને જોવાઈ જાય એમ કીધું. જોયું
ચીકલા ના ભાઈ, ભાઈ છો ને મારા ભાઈ છો ને.
તમારા બેને જોવાઈ જાય કે તું ઈમ જ કરે ને પથારી ફેરવે.
એ મારા કલેજા, એ મારા કલેજા.
એમાં જ પાર ગઈ કા એમાં જ પાર ગઈ. તો આગળ આગળ ક્યાં કીધું તું કે તમે ધ્યાનમાં છો?
એટલે હું આને કહેતો હતો.
મને કે
બે બે કોણ? અરે જાઓ દે.
બે ધ્યાનમાં બે.
ના ના ના, છેલ્લી વાર. આવું ના થાય, આવું ના થાય, આવું ના થાય, ના થાય, ના થાય હવે. એ મારા પણ
કાંઈ
હા.
નહીં, હવે એમાંથી મારે ઓલું બધું કાઢી નહીં લેવું.
એ કાઢી ખાંજે દઈ તમે જોતા ખરા મોબાઈલ.
કેટલા ના આવ્યો?
એ તમારે ક્યાં જવું? તમારો મોબાઈલ વાપરો.
લેવાય જ નહીં. હું આમ કરવા
એ બહુ જાજો ટાઈમ થઈ ગયો.
કેટલા ના આવ્યો?
3.
પૈસા આવા જ.
એટલા તો નથી કે બધા મહેતા થોડાક રવિ મામાને પૈસા નાખી, મારા બાપુ મોબાઈલ લીધો.
પૈસા.
પછી મેં નાખ્યા હતા 5,000, 5,000 મેં દીધા.
તો ભાઈ, બીજું કંઈ છે નહીં, ખાલી આ વિડીયોનો એન્ડ કરવા આવ્યો છું. કાંઈ એટલે કાંઈ નથી, આપણે કાંઈ આંખું દુખે ને હોઈ જવાની વાત આવે. કાલે સવારે ઉઠીને નવા વિડીયો બનાવવાની વાત આવે છે, બરાબર? તો બધાને ગુડ નાઇટ, મહાદેવર. નવા વ્લોગ સાથે મળશું. અને અટાણે આપણે અહીંયા બેઠા બેઠા વ્લોગ જ જોઈએ, બીજું કંઈ કરતા નથી. ચાલો બધા દાયરાને ગુડ નાઇટ, મહાદેવર, હોઈ જાય. કાલે નવા વ્લોગ સાથે મળશું. ટાટા.